સ્પીડ ન્યૂઝને અટકાવવા માંગીશું. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. મહત્વપૂર્ણ સમાચાર તમને આપીશું ગુજરાત અને સમગ્ર દેશભર માટે. લોકસભા ચૂંટણી લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરા બેઠક પર હજુ પણ કંઈક ને કંઈક માથાકૂટ યથાવત. હવે વડોદરા ભાજપના ઉમેદવાર રંજનબેન ભટ્ટ ચૂંટણી લડવાનો ઇનકાર કરી રહ્યા છે. મહત્વપૂર્ણ સમાચાર અત્યારે તમને આપીશું. રંજનબેન ભટ્ટ વિરુદ્ધ થોડા દિવસો અગાઉ પોસ્ટર્સ લાગ્યા હતા, સમગ્ર વિવાદ થયો હતો અને હવે રંજનબેન ભટ્ટ જે છે તે ચૂંટણી લડવા તૈયાર નથી. તેમણે પોતાના ઉમેદવારી પત્રક પરત ખેંચ્યું છે. અમારા આઉટપુટ હેડ જીગર અત્યારે આપણી સાથે. જીગર, જણાવો શું અપડેટ્સ અત્યારે?
બિલકુલ યશ, દસ ને બાવીસ નું આ ટ્વીટ છે અને તેમણે તેમણે સ્પષ્ટ લખ્યું છે કે હું રંજનબેન ધનંજય ભટ્ટ મારા અંગત કારણોસર લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની લડવાની અનિચ્છા દર્શાવું છું. કારણ કે આખો આ વિવાદ અને જે રીતે આખો આ ઘટનાક્રમ સર્જાયો અને આખી આખી આ જે ઘટનાને આપણે વિસ્તારથી સમજીએ તો આખો આ મામલો હતો અને તેમાં સ્પષ્ટ તેમણે જે સંકેત આપ્યા હતા, કારણ કે પહેલા એક પોસ્ટર વોર શરૂ થયું, ત્યારબાદ તેમણે કોંગ્રેસના એક કાર્યકર્તાની અટકાયત થવી, ત્યારબાદ આખો મામલો ચર્ચામાં આવ્યો અને ત્યારબાદ આજનું આ ટ્વીટ એ ચોક્કસ એક મોટો સંકેત આપી રહ્યું છે. આપણે તમામ પોલિટિકલ બીજેપીના લીડર છે તેમની સાથે પણ સંપર્ક સાધીશું, તેમની સાથે ચર્ચા કરીશું. પણ એક સૌથી મોટા સમાચાર એટલા માટે કહી શકાય કારણ કે એક રાજકીય ગતિવિધિ છે અને બરોડાની આખી આ પોલિટિકલ ડ્રામા, કારણ કે જે છેલ્લા કેટલાય સમયથી ચર્ચાતું હતું અને જે શક્યતાઓ હતી તેને લઈને હવે આજનું આ ટ્વીટ અને આજની આખું આ ઘટનાક્રમ એ ચોક્કસ સવાલ ઉભા કરે છે. યશ, આપણે પોલિટિકલ હેડ મયુરને પણ ફોન લાઈન પર જોડીશું, એસાઇનમેન્ટની ટીમને કહીશું કે મયુરને પણ ફોન લાઈન પર જોડે. આ ઉપરાંત જયેશ સાથે આપણે સંપર્ક કરીશું.
જી
પણ આજનું આ ટ્વીટ અને આપણે જે છેલ્લા કેટલાય સમયથી આખી આ ઘટના પર નજર રાખી રહ્યા છે અને તેમાં ખાસ કરીને રંજનબેન ભટ્ટનું, કારણ કે પહેલા આપણે જોયું કે એક જ્યારે તેમના ઉમેદવારીનું નામ જાહેર કરવામાં આવ્યું ત્યારે જ્યોતિબેન પંડ્યાએ એક મુદ્દો ઉઠાવ્યો, ત્યારબાદ આખો આ ઘટનાક્રમ સામે આવ્યો, ત્યાર પછી તેમણે તેમની વિરુદ્ધ પોસ્ટર લાગ્યા, શહેર શહેરમાં અલગ અલગ જગ્યાઓ પર પોસ્ટર લાગ્યા, ત્યારબાદ પોલીસની કાર્યવાહી કરવામાં આવી, એક કાર્યકર્તા જે કોંગ્રેસનો હતો તેને અટકાયત કરવામાં આવી, તેને સકંજામાં લેવામાં આવ્યો.
જી
ત્યારબાદ આજે આજનું આ ટ્વીટ દસ ને બાવીસ વાગ્યાનું આ ટ્વીટ છે અને તેમના ઓફિશિયલ આઈડી પરથી જ તેમણે એક્સપોસ્ટ કરી છે અને તેમણે કશું જ કહ્યું નથી, ફક્ત એટલું કહ્યું છે કે હું રંજનબેન ધનંજય ભટ્ટ મારા અંગત કારણોસર લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની ચૂંટણી લડવાની જે અનિચ્છતા દર્શાવું છું. અને આખો આ ઘટનાક્રમ આપણે વિસ્તારથી સમજીએ તો ચોક્કસ અનેક સવાલો ઉભા કરે છે, કારણ કે રંજનબેન ભટ્ટ છેલ્લા સતત ટર્મથી ચૂંટા ચૂંટાતા આવ્યા છે, વડોદરાની જનતાનો તેમણે વિશ્વાસ જીત્યો છે અને આજનું આ ટ્વીટ એ ચોક્કસ સવાલ ઉભા કરે છે. એટલે એટલા જ માટે યશ, આખી આ ઘટના પર સતત આપણી નજર રહેશે અને દસ ને બાવીસ વાગે જેવું.
જીગર, જી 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 જીગર, વડોદરા બેઠક કોઈક ને કોઈક રીતે સતત વિવાદાસ્પદ રહી છે, ચાહે તે વિધાનસભા હોય, હમણાં છેલ્લે કેતન ઇનામદારનું થયું, ત્યારબાદ પોસ્ટર વોર, ત્યારબાદ બધા એમ કહેતા હતા કે રંજનબેન ભટ્ટ યોગ્ય ઉમેદવાર નથી અને હવે તેમની ઉમેદવારીનું પરત ખેંચવું.
હા, જી જી
આખી આ ક્રોનોલોજી જે છે, સમયપત્રિકા છે, તેને એક વખત થોડું રિવાઇઝ કરીને સમજવાની કોશિશ કરીએ જીગર.
બિલકુલ યશ, જેવું જેમનું નામ જાહેર થયું હતું ત્યારબાદ જ્યોતિબેન પંડ્યા સૌથી પહેલા એમની એક મુદ્દો ચર્ચામાં રહ્યા. ત્યારબાદ એ જ્યોતિબેન પંડ્યાનો હજુ મુદ્દો માંડ શાંત પડ્યો હતો ત્યાં પોસ્ટર શહેર શહેરમાં લાગ્યા, અલગ અલગ વિસ્તારોમાં, વડોદરાની અલગ અલગ વિસ્તારોમાં લાગ્યા. ત્યારબાદ યશ, કોંગ્રેસના એક કાર્યકર્તાનું નામ આવ્યું છે, હરેશ ઓડનું નામ આવે અને હરેશ ઓડના તેની અટકાયત કરવામાં આવે. ત્યારબાદ મુદ્દો એ આવે કે આ કોંગ્રેસ પ્રેરિત આખું આ કાવતરું હતું, એ મુદ્દો માંડ શાંત પડ્યો તો બીજા દિવસે તેમના સમર્થનમાં પોસ્ટર આવ્યા કે હું અમે રંજનબેન ભટ્ટ સાથે છીએ, અમે રંજનબેન ભટ્ટને સમર્થન કરીએ છીએ. અને એ ઘટનાક્રમ વચ્ચે ફરી એકવાર આજે હજુ તો એ ચર્ચાતું હતું કે રંજનબેન ભટ્ટ પ્રચારના મેદાનમાં ઉતરીને પોતાના મત વિસ્તારમાં જનતાનો મત માગશે, પણ આ સમગ્ર ઘટનાક્રમ વચ્ચે જ્યારે આજે આ ટ્વીટ આવે છે, આજે એક પોસ્ટ કરવામાં આવે છે રંજનબેન ભટ્ટ તરફથી, કારણ કે ન્યૂઝ કેપિટલ ટીમે સૌથી પહેલા જ્યારે આખો વિવાદ આવ્યો ત્યારે સૌથી પહેલા રંજનબેન ભટ્ટનો સંપર્ક કર્યો હતો, તેમની સાથે ચર્ચા કરી હતી, સૌથી પહેલો ઇન્ટરવ્યુ પણ એમણે આપણને જ આપ્યો હતો. ત્યારે તેમણે ખુલીને વાત કરી હતી કે હું મારા મત વિસ્તારમાં, મારા મત ક્ષેત્રમાં મારા મતદારો છે તેમનો વિશ્વાસ હંમેશા જીતતી આવી છું અને મને પૂરેપૂરો ભરોસો છે કે એ તમામ લોકો મને નારાજ નહીં થવા દે. અને આ વખતે પણ તેમણે જ્વલંત જીતની એક ઈચ્છા દર્શાવી હતી. પણ આ સમગ્ર ઘટનાક્રમ વચ્ચે જ્યારે સવાલ એ ઉભો થાય કે આખરે શું થયું, તો એ સવાલ ચોક્કસ તમામ એ ત્યાંના સ્થાનિક લોકો પોલિટિકલ ઘટનાક્રમમાં, પોલિટિકલ જે હેપનિંગ અત્યારે વડોદરામાં થઈ રહ્યું છે તેની ચર્ચા અત્યારે યશ થઈ રહી છે.
બિલકુલ જી જીગર, એક વાત સ્પષ્ટ છે કે જ્યારે પણ આ ઉમેદવારી જાહેર થઈ ત્યારબાદ જે વિવાદ થયો, બીજેપીના પ્રવક્તાઓ તરફથી, રંજનબેન તરફથી હંમેશા કહેવામાં આવ્યું હતું કે મારું કામ બોલે છે અને મારા કામના કારણે મને ટિકિટ આપવામાં આવી. પણ હવે જ્યારે તેમણે ઉમેદવારી પત્રક પરત ખેંચી લીધું તો અહીં આંતરિક કલહ જે છે તેના કારણે થઈને હવે આ કામ બોલતું હતું એમાંથી હવે કોઈ અલગ નામ સામે આવી જશે.
શક્યતાઓ વધારે આપણને મયુર આપણી સાથે જ્યારે ફોનલાઈન પર જોડાશે ત્યારે વિગતે આપણને ચર્ચા કરશે, કારણ કે આમાં અનેક એવા નામ છે, અનેક એવી ચર્ચાઓ છે, કારણ કે હવે પાર્ટી કયા નામ પર મહોર લગાવે છે, કોના નામની પસંદગી કરે છે, એ સૌથી મોટો એક સવાલ બની રહેશે યશ. કારણ કે રંજનબેન ભટ્ટ એકસઠ વર્ષના છે અને સાથે જ તે સતત ભારતીય જનતા પાર્ટી તરફથી, બીજેપી તરફથી એક મજબૂત ચહેરો, વડોદરાની બેઠક માટે ખાસ એક મહત્વનો ચહેરો ગણાય. અને એમાં જ્યારે આ એક નામ ચર્ચામાં આવતું હોય અને એમાં જ્યારે આ મુદ્દો ચર્ચાના કેન્દ્ર સ્થાને રહેતો હોય, ચોક્કસ સ્વાભાવિક છે કે સવાલ અનેક ઉભા થવાના. પણ હવે પક્ષ આ નામ પર કોની મહોર લગાવે છે, પક્ષને કયા ચહેરાને મેદાનમાં ઉતારે છે, પક્ષ હવે કોના પર પસંદગીનો કળશ ઢોળે છે, એ સૌથી મહત્વની વાત રહેશે. પણ અત્યારે સૌથી મોટા સમાચાર, સૌથી મોટું હેપનિંગ વડોદરાની રાજનીતિમાં એ કે રંજનબેન ભટ્ટે સત્તાવાર રીતે એક ટ્વીટ એક્સ પોસ્ટ કરી, તેમણે એમણે સ્પષ્ટ લખ્યું અને જેવું આ ટ્વીટ યશ જેવું સામે આવ્યું ત્યારે સવાલો અનેક ઉભા થયા.
બિલકુલ બિલકુલ
સવાલો અનેક એટલા માટે ઉભા થઈ રહ્યા છે કે આખરે વડોદરામાં શું થઈ રહ્યું છે. આખો આ ઘટનાક્રમ આપણે વિસ્તારથી દર્શકોને સમજાવ્યો અને એમાં એ સ્પષ્ટ કર્યું કે આખરે શું થઈ રહ્યું છે અને એની ચર્ચાઓ વચ્ચે જ્યારે આખો એક મુદ્દો ચર્ચામાં આવ્યો અને રંજનબેન ભટ્ટ જી.
જીગર, જી જી બિલકુલ બિલકુલ જીગર, જી જી આપણી સાથે.